રે ગલાલ આજ આગરવાડા ધામમાં ઉડે રે ગલાલ. ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, મારા આગરવાડા ધામમાં ઉડે રે ગલાલ. ભક્તો રે આવે, ભક્તો રે આવે, મારા આગરવાડા ધામમાં ભક્તો રે આવે. ભક્તો રે આવે, ભક્તો રે આવે, મારા આગરવાડા ધામમાં ભક્તો રે આવે. ઉડે રે ગુલાલ, ઉડે રે ગલાલ, મારા મેલડી માના ધામમાં ઉડે રે ગલાલ. ઉડે રે ગલાલ, ઉડે રે ગુલાલ, મારા મેલડી માના ધામમાં ઉડે રે ગુલાલ. દુખડા રે ભાગે, દુખડા રે ભાગે, મારા આગરવાડા ધામમાં દુખડા રે ભાગે. દુખડા રે ભાગે, દુખડા રે ભાગે, આગરવાડા ધામમાં દુખડા રે ભાગે. મેલડી રે રમે, મેલડી રે રમે, આજે આગરવાડા ધામમાં મેલડી રે રમે. મેલડી રે રમે, મેલડી રે રમે, મારા આગરવાડા ધામમાં મેલડી રે રમે. ચામુંડમાં રમે, ચામુંડમાં રમે, આજે આગરવાડા ધામમાં ચામુંડમાં રમે. ચામુંડમાં રમે, ચામુંડમાં રમે, મારા આગરવાડા ધામમાં ચામુંડમાં રમે. ઉગે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, આગરવાડા ધામમાં ઉડે રે.
થોડી થોડી બહેનો આગળ જગ્યા રાખો, પાછળ થોડા થોડા
આયેલા ભક્તો મારી મેલડીના ખૂબ દરેક વાળ ગેલા અને દરેક દરેક કુળની માતાના વાળ ગેલા. મારા લાડકા હશે કે નહીં હોય દીકરા, પણ તમે તમારી માના લાડકા અવશ્ય છો દીકરા. તમે તમારા કુળના દીવાન અવશ્ય માનતા હશો, તમારી પેઢીઓની માતામાં અવશ્ય માનતા હશો દીકરા. મેં મેલડી સચોટ દરેકને સાચા બહાર બતાયા છે. તો મારો ભગવાન મારો રોમ 100% મારું કદી ઓછું નહીં થવા દે, આવું મારું મેલડીનું કહેવું છે. આ મારો ભગવાન કદી તમને નહીં ડગવા દે, પણ મેલડી નહીં ડગવા દે દીકરા. મારું મેલડી બેઠી છું ઘોડો 100% હું ભૂલીશ ન કદાચ. અરે રે અરે રે, બે ગણું ભૂલીને 50 ગણું પૂરું ના કરેલું જગતમાં મારું મેલડીનું નામ રાજા.
મારું માતાનું કહેવું છે દીકરા. તમે કોઈ બી સંપ્રદાયમાં માનતા હોય દીકરા, તમે કોઈ બી સંપ્રદાયમાં માનતા હોય, પણ મારો એક જ ઉપદેશ દીકરા, તમે કોઈ બી ભગવાનના માનો, મારી ના નથી દીકરા, પણ મારું તો એ જ કહેવું છે કે તમારા કુળમાં પૂજેલી તમારી કુળદેવીને કદી ના ભૂલો. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. અંધશ્રદ્ધા ફેલાવું મારું કોમ નહીં દીકરા, અને અવળા પાટે દોરવું મારું કોમ નહીં દીકરા. સાચો ને સચોટ રસ્તો બતાવવું મારું કોમ છે દીકરા. તમારું ઉજેલું ધર્મ જગાડ્યાનું મારું કોમ છે દીકરા. કાં તો એ ધર્મથી તમે વેગળા થયા છો, તમારા દેવથી તમે વેગળા થયા છો દીકરા. એ તમારા કુળના દીવા હારે અને તમારી પેઢીઓની માતા હારે તમારો તાર મારો જોડી આલો એ મારું મેલડીનું કર્તવ્ય છે. આવું મારું માતાનું કહેવું છે. પણ આજ ગુરુ પૂનમનો દાડો છે માસ્તર, અને આજ પૂનમનો દાડો હોવાના કારણે કોઈ બી ભાવિકના નંબર લખ્યા નથી. એનું કારણ કે આજ અરે હવારે હું મેલડી પ્રવચનમાં બોલી દીકરા, મારા સેવકોની ઈચ્છા હતી કે માં દર રવિવાર દરેક દરેક ભાવિક માટે, આવનારા ભાવિકો માટે તું ફાળવસ. માં તારા દીકરાના શરીરમાં રહીને આગા અરે આવનારા દરેક ભાવિકને સમાધાન બતાવીશ. તો માં એક દિવસ તો અમને એવું હાલ કે અમે તારા ગુણ લાગાઈ શકીએ. તો આજ ગુરુ પૂનમનો દાડો છે. તો મારા સેવકોએ મારા શરણે બેઠી મારું જ્ઞાન લીધો, મારો અભ્યાસ કર્યો. તો સેવકો અરે સેવકો તો ઠીક, પણ આવતા હોય અરે અવારનવાર આવતા હોય એવા મારા ભાવિકો આજ જૂના આયા છે, નવા આયા છે. તો દરેકને એ જ કહીશ દીકરા કે આજ કદાચ પૂનમનો દાડો છે અને નંબર લખ્યા નથી, એટલે કદાચ પેઢીનું જાણવા મળે નહીં ને તો ચિંતા કરતા નહીં દીકરા. આ દર્શન કરે ને તમારો ફેરો કદી, અરે આયેલો ફેરો કદી એડે નહીં જવા દેવા, આવું મારું મેલડી. અને કદાચ આજ આયા છો અને કદાચ મનમાં ગુસ્સો ભરીને જાતા નહીં, માએ બે શબ્દ કીધા નહીં દર્શન લે એમ અવશ્ય દરેકને મારો ભગવાન કહેશે એ કહેવરાઈશ. પણ કદાચ આવતો રવિવારનો દાડો આવે, આજ તો રવિવાર જ છે પણ ગુરુ પૂનમનો દાડો છે. એટલે મારા સેવકો બોલે કે માં મારા માટે તું ગુરુ જેવી છે. તો માં આજના દાડે તારા ગુણગાન ગાઈ શકીએ અને તારા શરણે બે ઘડી અમે તારા શરણે બેહી શકીએ અને તારા બે શબ્દો અમે સાંભળી શકીએ, આવી એમની ભાવના હતી દીકરા. તો આજ મેં મેલડીએ કીધું ભલે દીકરા તમારી ઈચ્છા છે 100%. તો આજ કોઈ નવા આવ્યો હોય તો એમને કદાચ નવા આવ્યા હોય તો આશા લઈને આવ્યા છીએ કે માં મારો લેખ ખુલશે, પણ કદાચ આજ સમય સંજોગના આધારે લેખ ના ખુલી શકે તો આવતા રવિવારે તમારો દરેકનો નંબર લેવામાં આવશે. મેં મેલડીએ ભૂખ્યા રાખ્યા નથી, તરસ્યા રાખ્યા નથી, ચા વગર રાખ્યા નથી. આનું મેલડી હરદમ દરેક દર રવિવારે, અરે એક વાર નહીં, મહિનામાં એક વાર નહીં, અઠવાડિયે એક વાર દરેકને ભંડારો કરી જમાડતી હોય છે. તને ભૂખ્યા જવા દેતી નથી માતા. હે? હું ભૂખની, તમારા ભાવની ભૂખી માતા છું દીકરા. અને તમે મારા વાલના ભૂખ્યા બનશો ને તો 100% તમારા ઘેર હું મારા તારો આવીશ. આવું મારું માતા. તમારો વિશ્વાસ રાખેલો હશે, તમારી શ્રદ્ધા રાખેલી હશે, એ ડગમગાવતા નહીં દીકરા. કોકના શબ્દો સાંભળી ના ડગમગાવતા, કોકના વેણ સાંભળી ના ડગમગાવતા દીકરા. પણ તમારો મારો દોર જોડ્યો છે તો તમે મારા શરણ સુધી પહોંચી શકશો. અને મારી કૃપા લઈ, દેવની કૃપા એમને એમ લેવાય નહીં દીકરા. એનું થવું પડે પહેલા. અને એના થઈએ અને અરે એના થઈએ ને અરે રે.
અને આ જીવન કદાચ તમે એને અર્પણ કરો ને તારે દેવની કૃપા મળે, એમને મળી નહીં. આવું મારું મેલડીનું કહેવું છે. તો જે તે કોઈ નવા આવીશ તો દુઃખ લગાવવાની જરાય જરૂર નથી દીકરા, આવું મારું માસ્તર કહેવું છે. તો જરાય દુઃખ લગાડવાની જરૂર નથી દીકરા. કેમ કે આજ નંબર લખ્યા નથી, મારો નિયમ છે. તો હું નંબર લઉં ને તો એકને નહીં, ભલે રાતના 10 વાગે, મારો નિયમ છે કે પૂરા કરવા દીકરા. કેમ કે મારા શરણે આશા લઈને આવતા હોય ને એ આશાનું કિરણ કદી મેં મેલડી ઝોકું પાડવા દીધું નથી દીકરા. પણ કદાચ આજ નવા આવ્યા હોય અને તમે આશા લઈને આવ્યા કે માં મારો લેખ ખુલશે, પણ આજ ગુરુ પૂનમનો દાડો હોવાના કારણે દર્શન રાખ્યા છે. આ દર્શન રાખ્યા છે, આજ ભજન કીર્તન રાખ્યું છે. તો જો તો ખરા મારા સેવકો રે, મારા દીકરાઓ અને દીકરીઓ કે મંજીરા લાવી તો કોઈ હે ભાઈ ભજન કરવા માટે. હવે મારો ભગવાન જોડે ટાઈમ મળે કે ના મળે, પણ મને દીકરા હો હો.
રામ રામ.
હવની હોર હું મેલડી રાખીશ. મારો ભગવાન મારો રોમ રખાવે છે દીકરા. અને મારે રોમ મારા ભગવાને છટાર્યો છે. અને કદાચ તમે ભલે દુનિયામાં ભટકીને આવ્યા છો, પણ તમારો ભાવ હશે, તમારી શ્રદ્ધા હશે, ખાલી બે હાથ જોડી અરજી કરીને જાજો દીકરા. દુનિયાનું ભરેલું કદાચ હું મેલડી એ ભૂસી ના નાખું, મેલડી હું કદાચ તમારા લેખ પર મેઘ ના મારો. પણ અનુભવ કરજો દીકરા, અનુભવ કરજો, અનુભવ કરશો અને અનુભવ હશે તો વિશ્વ બંધાશ, એમને બંધાશ નહીં. કોકના કહેવાથી કોક કોક કહેશે ને કે જબરી માતા બેઠી તોય તમારો વિશ્વ નહીં બંધાય, પણ ખુદ મારો અનુભવ થશે તો તમારો વિશ્વ બંધાશે. તમને મારી પહાવાથી કોકની પહા મારા હારા શબ્દો સાંભળવાથી વિશ્વાસ ના બેસતો હોય ને તો મારા શબ્દો કોકની પાસેથી ખોટા સાંભળીને શ્રદ્ધા ડગમગાવતા નહીં. આવું મારું મેલડીનું કહેવું છે. શ્રદ્ધા જારી રાખજો, તમારો ભાવ જારી રાખજો ગોડો. આજ આ કોમ કર્યા છે ને તો કરવા બેઠી છું દીકરા, હાલવા બેઠી નું સાગર અને સુખનું સાગર છું દીકરા. તમારાથી લઈ જાઓ એટલું લઈ જાઓ દીકરા, પણ લઈ જાઓ એવા બનજો. આવું મારું માતાનું કહેવું છે. લઈ જાઓ પણ એવા બનજો દીકરા. અને ગોડો છેડે છેડે મોગ્યો મેં મેલડી 100% પૂરું કરી આલીશ માસ્તર. અને ગોડા કદાચ નસીબમાં ના હોય ને તો મોગ્યો છે મેં મેલડી 100% લઈ આલ્યું છે. ભાવવાળાનું કોમ છે, શ્રદ્ધાવાળાનું કોમ છે દીકરા. શ્રદ્ધા વગર દેવ હારે તમારો તાર ના જોડાય. તમારું મન અરે તમારું મન અરે મન અરે અરે મન માડે અરે માળા ફેરવતા હોય પ્રવીણ પટેલ, અરે માળા ફેરવતા હોય અને મન તમારું બીજે ભટકતું હોય ને તે માળાનું પ્રમાણ કઈ મળે નહીં. આવું મારું માતાનું કહેવું છે. પણ એ સમયે માળા ફેરવતા એ સમયે તમારું મન અને તમારું તન, તમારું દિલ જે દેવી શક્તિની માળા ફેરવતા હોય, જે ભગવાનના માતાજીને માનતા હોય એના પર હોવું જોઈએ દીકરા. તો કૃપા મળે. તો તમારી દોર અને દેવની દોર એક થવી જોઈએ. દેવની ઓખ ને તમારી એક ઓખ થવી જોઈએ, એટલે એક થવી જોઈએ. ત્યારે તમારો ને એનો સંપર્ક થતો હોય છે.
આજના વ્યક્તિ અઠવાડિયે અરે પોતાના કૃપા જોઈએ કે માં 24 કલાકમાં સારું કરજે. ગોળો તમારા ગુના નહીં હોય ને તો માથે હાથ કરી સીધી પડી જશે. કેટલાય લાશ જેવા લઈને ઊભા કરી આલ્યા છે મેં મેલડીએ. અરે કેટલાય લાશ જેવા લઈને ઊભા કરી આલ્યા છે. એની આશા કરીને એક બીજી વાર આવશે, શ્રીફળ લાવશે. અરે ના ના, શ્રીફળ તો શું અગરબત્તી કોઈની પાસે માંગી નથી. આવું મારું માતાનું કહેવું છે. જે લાવે છે ને, જે મોનતા કરવા આવતા હોય એના ભાવથી મોનતા હોય. અહીંયાથી કોઈને બાધા આપવામાં આવતી નથી, અહીંયાથી કોઈને દોરા ધાગા આપવામાં આવતા નથી, અહીંયાથી તો કોઈને એવું કહેવામાં આવતું નથી કે હું અરે રે અરે રે અરે રે હું કરાવવા આવીશ, માતા કરાવવા આવીશ, આટલો ખર્ચો થશે. પાંચ પૈસાનો કોઈ ખર્ચો કરવા દીધું નથી મેં મેલડીએ દીકરા. મેં માતાએ એ જ કીધું કે દુનિયાના ભુવે દુનિયાની માટે અરે દુનિયાના ભુવે દુનિયાની માતાએ ફરશો તો દુઃખ નહીં મટે. દુઃખ તો તમારા ઘરના બેઠેલી, તમારા ગોખમાં બેઠેલી, તમારા કુળનો દીવો મટશે, તમારી પેઢીઓની માતાઓ મટશે. આવું મારું મેલડીનું કહેવું છે. એટલે મારું કર્તવ્ય છે, મારો એક ધર્મ છે માસ્તર, કે દીકરા તમારા કુળના દીવાન તમને ગોતી નાલવો અને તમારી પેઢીઓની માતાઓ તમને ગોતી નાલવો દીકરા. અને તમારા અરે તમને ભક્તિનો માર્ગ બતાવો. એટલે તો પેદા થઈશું માતા. હે? આન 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 અરે રે અરે રે અરે રે સંત પુરુષ, સંત પુરુષ હોય, ચાહે કદાચ તો જ્ઞાની પુરુષ હોય, ભક્તિવાન પુરુષ હોય, કદાચ મારા દીકરા જેવો હોય તો હજારો હજારોમાં એક હોય દીકરા. બધા હારા ના પાકતા હોય, બધા હારા પાકતા ના હોય, પણ એક એક હોય ને અને એક કદાચ કુળ તારવા બેહે ને તો હાથ હાથ નહીં ગોળા 70 અરે 72 72 પેઢીઓ તરી જતી હોય. આવું મારું મેલડીનું કહેવું છે. હાચવેલું હશે, આ દીવા અગરબત્તી ધૂપ ધુમાડો કરેલો હશે તો કદી એને નાઈ જાય. આવું મારું માતાનું કહેવું છે દીકરા. હે? ભલે ભલે રોમ્સ.
એ રામ રામ માં, રામ રામ.
મર્યાદા ચૂક્યા છો ને, મર્યાદા ચૂક્યા છો ને એટલે આ દુખાયા છો. મર્યાદા ચૂક્યા છો ને એટલે દુખાયા છો. મને માતાને ભેદભાવ હોતો નથી, પણ એક દાખલો વેલીશ. મારી મારા માટે ઊંચી કુંભ કે નીચી કુંભ કોઈ હોતું નથી. મારા માટે દરેક એક સમાન હોય દીકરા. મને મા કહીને બોલાવતા હોય ને તો મને માતાનો 100% લાલ હોય દીકરા, મને માતાનો 100% પ્રેમ હોય. પણ પહેલાના નિયમો ચૂક્યા છે વડીલો. અરે જે વડીલોના નિયમો હતા ને એ ચૂક્યા છે દીકરા. મને માતાના દેવને ભેદભાવ હોતો નથી, પણ પેલાના નિયમો કેવા માસ્તર. અરે કદાચ કોઈ નેકી કુંભ હોય ને તો તમારા વડીલો કઈ કદાચ અરે અરે કોઈના ઘરનું ખાતા પીતા કોઈ પીતા નતા દીકરા. આ નિયમો હતા એમના. હે? આજ આવું ખરું કોઈના ઘેર? તમે કોઈ બી ભગવાન કે માતાજીને માનો દીકરા, અને ઘરમાં રહેણી કેણી મર્યાદા અને તમારા શબ્દ, તમારી જીભની, અરે તમારી જીભ, અરે અરે તમારી જીભ કાબુ રહેશે ને તો દુનિયા જીતી જશો. આવું મારું મેલડીનું કહેવું.
માં રામ રામ.
હાવ ભેડા રહો, હાવ ને મારો ભગવાન ભેડા રાખે દીકરા. મારો રામ ભેડો રાખો ને તમે જે ઈચ્છો એ તમારા કુળનો દીવો હાલે. અને આજના દાડા તમે મેલડીએ કીધું દીકરા, હે?
ગુરુ પૂનમનો દાડો છે ને તમારા મા બાપનું મોટું મહત્વ દીકરા, જેને તમને આ ધરતી પર લાવ્યા છે ને એ પેલા ગુરુ તમારા.
આમાં
હો? તો હોય તો પગે લાગજો અને ના હોય તો બે હાથ જોડી અને એમનું સ્મરણ કરી લેજો. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. હો? ભલે મારા ખૂબ આશીર્વાદ.
ગોધરાથી આવે છે રમણભાઈ મણિલાલ પરમાર. મારી એમનો પ્રશ્ન એવો હતો કે ઘરનો પ્રશ્ન હતો માં. હવે એમનું 8-10 વર્ષનો પ્રશ્ન છે ઘરનો માં. એક પાર્ટીએ ઘર પથાઈ પાડેલું, બરાબર, 2.5 લાખમાં પથાઈ પાડેલું મારી, અને આ લોકોને છેતરી ખાધું. ત્યાર પછી માં ઘણા લોકો રખડ્યા, માણસો ઘણી જગ્યાએ ગયા માં, પણ પેલો માણસ આ લોકોને કઈ દાંત આપતો નતો, બરાબર. અને 2.5 લાખ રૂપિયા લઈ લીધા અને ઘરે લઈ લીધું માં, બધું લઈ લીધું, બરાબર. પછી માં આપણા સાનિધ્યમાં આવ્યા. આ તો ટૂંક સમયની વાત છે માં, હમણાં એક જ મહિનો થયો માં, એક મહિનો થયો માં. ત્યાર પછી માનતા લીધી માં, માનતા દૂધની બોટલ રાખી માં, બીજું કશું રાખ્યું નહીં માં.
138ની કલમ કરેલી મારી 2 લાખમાં.
અને એ એક દૂધની બોટલ રાખી માં. અને ત્યાર પછી એ પાર્ટીએ કોર્ટમાં આવીને કાગળ લખી આવેલો માં કે હું તને 5 લાખ તમે મને આપી દો, તમારું ઘરનું ઘર હું પાછું આપું, દસ્તાવેજ કરી આલું માં. એક દૂધની બોટલમાં માં 8-9 વર્ષમાં એક માનતા આ લોકો રાખી માં ફળ્યું છે માં. એમના ઘરનું ઘર નો દારા થઈ ગયેલા મારી, રડતા આવેલા મારી.
રડતા આયરા મારી હા
આમાં
ભાડું લઈ ગયેલો મારી ભાડું.
બે બે માણા અરે એક દાડો રોવે કે માં ભાડું નથી.
આમાં
મેં માતાએ કીધું ગોડા રોવાની જરૂર નથી, હું મેલડી હાલો આ બેઠી છું લેવા.
આમાં
હા માડી.
એક દાડો ભાડાના પૈસા નથી પાસે.
આમાં
હા માં.
હે અને તારું હું મેલડી બોલી ગઈ ગોડા
આમાં આમાં
માં.
ગરીબની માતા છું અને મેં ઓહો મારા શરણે ભાડ્યો છે ને તો હું
ખરું મારી. આમાં
માં માં.
મેલડી 100% ખોડો ખેડ ખોડે અરે ખોડે જીલી લેતી છું ગોડા, એનું પરમાણુ મેલડી રાખતી છું
સાચી વાત મારી.
હા માડી.
દીકરા. હે
તો આટલું તો આવ્યું, તમને વિશ્વાસ છે ને
ગોડા એક તારું હતું તારા હાથમાં જોવો છે ને.
મારી? અને આ લખી આપ્યું એ કોરો કોરો, બરાબર?
હે હવે કઈથી આવે છે ને કઈથી લઈ આવવાનું એ મેલડી 100% હું પૂરું કરી આલીશ.
આ લખી દીધું એ પાર્ટીએ. લો આપો.
હે
હાલો.
રસ્તો ખોલી આલ્યો છે તો ફેરવવાની જવાબદારી હું મેલડી લેતી છું.
હા માડી.
ખરું મારી, સાચું માં.
હા.
તારે પછી ગાડીની સેલ મારી આલતી છું ને તો
આમાં
હા માં.
ગોડા વટકા હું મેલડી તમને ગાડી બેઠી ફેરવડાવતી છું.
માં.
વચ્ચે ક્યારે બ્રેક ના હોવા દઉં મેલડી.
હા માડી.
સાચી વાત માં.
તારે પછી
ચોકલી વટાથી આવવામાં અને નાની બેબીને મંગળવારને રાત્રે માં ખેંચ આવી ગઈ, એક બહુ મોટી ખેંચ આવી ગઈ. અને માં રાત્રે ઊભા થઈ અને આપણી આગળવાળા ગોગા મેલડીને માનતા એક દૂધની બોટલ અને શ્રીફળ ચુંદડીની લીધી અને માં એ આરામ થઈ ગયો. મારી આ માનતા સ્વીકાર કરો.
ભલે લેવડાય લો દીકરા,
લઈ લો, લઈ લો, લાવો, લાવો, એ આપી દો મને, દર્શન કરાવી દો તમે એમને.
લો આ લઈ લેજો.
બોલ તારું કામ ચાલુ રાખજો.
રામ રામ. માં લુણાવાડાથી આવે દિવ્યાબેન, એમને માં ભાડવા ઘર છે મારી, તો ભાડે આપવાનું હતું, તો આજુબાજુ વાળી વસ્તી હેરાન કરતો, કોઈ ભાડવા રહેતો નતો મારી. થોડાક સમય ખાલી કરીને જતો રે માં. આ બેન પરેશાન થઈ ગયેલા. ત્યાર પછી માં અહીંની એક માનતા લીધી દૂધની બોટલમાં કે દૂધની બોટલમાં તને ચડાવે તો મારો ભાડવા જવો ના જોઈએ, મારી ભાડવા રહી ગયો અને કોઈ પ્રોબ્લેમ આજુબાજુવાળા કરતા નહીં માં.
આને આશીર્વાદ આપો માં, બસ આ બહુ ઉતાવળે છે.
આ બધા માનતા વાળા છે બધા.
લઈ લો.
બોલો ગોગા મહારાજની જય, મેલડી માત કી જય.
સુરત વાસી તારા ખૂબ આશીર્વાદ દીકરા, ખૂબ આશીર્વાદ.
બે દી પેલા ગયા રવિવારે બેનને ઓલી બેન માનતા કરી સારું થઈ ગયું છે. એની છે ને એક આ પ્રેમની.
ભલે ભલે.
આ કાંતિભાઈની છે.
કાંતિભાઈનો સુરતથી ફોન આવ્યો તો ચાર માનતી પ્રસાદી લેતા આવજો દરેક.
ભલે ભલે.
હાલે કાંતિભાઈ દઈ દો.
ભલે, જે ઈચ્છા ધારીને બેઠા છો ને મનમાં, તો મેં 1.5% પૂરું કરી આલીશ દીકરા.
હા.
મોઢું આલું પણ મોરું આલું મારું કોમ.
નથી.
હો ભાઈ, આવું લાયા છો ચોકલેટ?
હા માડી. ચોકલેટ. હા.
ભલે ભલે, આશીર્વાદ. આ તમારો ભાવ છે દીકરા. તમે ચોકલેટ કહો તો ચોકલેટ ભાઈ તમારા કોમ, દૂધની બોટલ કહો તો બોટલમાં કોમ. એવું તમે મેળીએ કીધું જ નથી દીકરા કે તમે 5 નારીઓ લાવો તો હું કરું.
હા માડી.
હા,
તમે ખાલી તમારો ભાવ લઈને આવો, મેલડી કોમ કરું હો ભાઈ.
હા માડી.
અમારો ભાઈ ગયા રવિવારે આવ્યા હતા ને પ્રેમથી લાવ્યા છે ભાવ.
કેવું છે હવે?
હા
ઉપવાસ ચાલુ કર્યા કે નહીં કર્યા ને?
હા, ભાઈ બેન બેન કરી નાખી અને એની મમ્મીને ડાયાબિટીસ છે મારી.
ભલે, મારા આશીર્વાદ દીકરા. જા, તે પ્રસાદ અલગ રાખજે, પ્રસાદ તારી મમ્મીને આપજે અને ખાલી તારી મમ્મી માટે એક માનતા રાખી જાજે, એની ડાયાબિટીસ પૂરી કરી આલીશ. હો, ખાંડ બાંધી મૂકી દેવી તમારે.
અલગ રાખજો.
નીચે છે ખાંડની બોટલ લ્યો, તૈયાર જ છે.
આ બોટલ અલગ રાખજો, મિક્સ ના કર.
પ્રવીણભાઈ, આ બાજુ આગળ.
મિક્સ નહીં કર એની મમ્મી.
એટલે માથું ને એવું દુખે, શરીરમાં પીડા થાય ને, તારે કાયા માટે મટાડવી છે ને, તું ખાલી 16 સોમવારના ઉપવાસ કર, હું તને કાયા માટે મટાડી આલીશ. કેટલા? ઉર્મિલા પટેલ જોડે જાણી લેવું, હજી પેલી
તમે બોલ.
હા બેટા, હા રામ આપે બતાવી દો.
બેઠી છે ને અહીંયા, એની પાસે 16 દિવસ ઉપવાસ કરવા હો. જા, મારા આશીર્વાદ લઈશ હો. લે
મેં ગયા વખતે કીધું
લ્યો સોમવાર કે રીતે કરવાનો
લો લો, આ લઈ લો.
હતું ને, ગયા વખતે આવ્યા ત્યારે શીખોતર કીધું હતું, ગયા વખતે આવ્યા ત્યારે પવન આવે છે.
હે, એ તો કરી દીધું ને દીકરા, એ તો કર્યું કે નહીં તમે?
હા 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 હા,
એ વ્યવહાર તો પૂરો કર્યો ને? ભલે, એનો ઉપવાસ આલ્યા છે ને, એની પીડા કાયમ માટે મળી જશે, ચિંતા કરવાની.
સારું.
એના જમણા હાથ પર કાળો તલ છે, ત્યાં બેન લઈ લેજો એનો હો.
જમણા કાળો તલ દોઈ લેજો.
હારી મારી દયા કરજો.
છે માડી.
જાઓ પેલી બાજુ આવી જાઓ.
પેલા માનતાઓ લેવી, પછી દર્શન ચાલુ કરો. તમે માનતાઓ લીધી, દર્શન પૂરા કર્યા, શું કર્યું ભૈયા?
માનતા
આપ દર્શન આયા આવડા તો બધા.
બોલવાનું છે.
આ તો માઇક વગર અવાજ આવશે. રામ રામ માં.
રામ રામ.
તબિયત નથી સારી રહેતી એટલે એક બોટલમાં નહીં બધા રિપોર્ટ નહીં લાયા.
ભલે
ના દર્શન.
અને માનતા
ભલે, મારા ખૂબ આશીર્વાદ દીકરા.
હા, હવે રજા લઉં માં.
ભલે,
હા, તો કઈ વાત હું અર્પણ કરતો એ તો એ બોલવાનું નહીં આપણે. હા, લાવ ધરાવી દો. લાલ છોકરી આ ચડાવી દો તમારે. આરાય ચડાવી દેજો, આરાય ચડાવવાના.
અહીંયા અહીંયા ચડાવી દો.
બસ અહીં રહેજો.
થોડું નાખીને ડબ્બાની થેલી લઈ લે.
હમણાં શાની માનતા તમારે?
એમને ચિત્તોડ પડી હતી કોર્ટમાં સારું થઈ ગયું.
હા, તો સારું થઈ ગયું ને? થઈ ગયું સારું. સારું ચાલો.
ત્યાં માનતા રાખી હતી રૂખડીની પીપળની.
હા, ભલે. એ ભલે, દર્શન કરી લો, દર્શન કરી લો. આપીએ તમે દાદા આવતો દૂધ આવતો તમારે આપીએ.
સાહેબ, થોડીક ઓલા બોટલ બધું પછી પછી 2 મિનિટ પેલા પતી જાય.
એ આપીએ તમને, આપીએ. લાવો, આ મને આપી દો. અમદાવાદમાં રહેવાનું માં, યુપી બિહારના ભાઈ છે માં. આપણા ભાવિક જોડે આવેલા એક દિવસ અને એમના પગનો દુખાવો અસંખ્ય હતો મારી, વર્ષો જૂનો માં, લગભગ 10 વર્ષ જૂનો હતો. હવે માં એમને એક માનતા એ ભાવ બેઠા છે, ભાવ જાગ્યો કે બધાની કામ થાય તો મને બી એક લઈ તો જોવો ને મારો દુખાવો દુઃખનો. તો મારી બેઠે બેઠે એક આ ચૂંદડી, આર દૂધ એક માનતા લીધી માં, 10 વર્ષનો દુખાવો જતો રહ્યો ને આ ભાઈ ચાલતા જઈને આયા મારી. આ રામ રામ.
રામ રામ બાપા, રામ રામ.
10 વર્ષનો દુખાવો, શ્રદ્ધા રાખી,
હા માં, હા
માં
શ્રદ્ધા રાખી, માનતા રાખી દીકરા,
હા માં,
આમાં
10 વર્ષનો દુખાવો, રહેવાનું અમદાવાદ ને પ્રોપર વર્તન એમ યુપી બિહાર.
મારી યુપી બિહાર, યુપી યુપી ઉત્તર પ્રદેશ.
હે ને? ભલે ભલે, મારા આશીર્વાદ. આ શું માનેલું માનતામાં?
એ જાઓ. આ કોનું છે?
મીઠાઈ,
એમનું જ છે.
5 કિલો લાડુ છે માં.
5 કિલો લાડુ ની મીઠાઈ તમે માનેલી, કઈથી મનાવડાવવામાં આવેલું કે ભાવથી માનેલું?
માનેલી. હા માં. ના ના, મેં જાતે ભાવથી જ માનેલી મારા.
હા, એમ જાતે પછી કદાચ અહીંયાથી કોઈ કીધું તો હતું કે 5
અને ના
ના મારી,
કિલો મીઠાઈ લાવજે?
ના, એવું કશું મારીએ
હે
હા માં,
કોઈ કીધું નથી.
તારે પછી ભલે રામ. હે ભલે, મારા આશીર્વાદ હો.
એ રામ રામ. લઈ જાઓ, આ આશીર્વાદ તમને આ લઈ જાઓ.
આ બે બોટલ આલો હાથ.
બે દૂધની બોટલ આપો, દર્શન કરી લો.
અમીલ.
પાડ દેજો માં.
ભલે શ્રદ્ધા રાખી, તમારો ભાવ છે કર્યો છે, બીજું કરી આલીશ હે ભાઈ.
હા માં, લાવો.
હા, બીજું મારું બે ત્રણ કામ હતા એટલે પાર પાડી આલજો. એટલે મારા મકાનનું કરી આલજો, બેબીને થોડું કંઈ હારો છોકરો વોકરો એમને લગ્ન માટે.
ભલે ભલે, મારા આશીર્વાદ હશે.
આવો, તમારે શું માનતા હતી?
દૂધની બોટલ. આજે ગુરુ પૂર્ણિમા તારો
હજુ બે
હા,
હુકમ થયો.
એ
ગુરુ પૂનમ હતી. આ કેટલા સમયથી જૂના ભાવિકો, જૂના ભાવિકો આજ નવા દેખાય અને નવા હોય જૂના દેખાય.
આમાં આમાં
જય માતા.
અરે જૂના હોય અરે એ
આપણે એમથી જ એમાં માની
શું લાયા,
કઈથી મારે
સેવા અમે વડોદરાથી.
શું લાયા છો?
ગૂગલ ને કપૂર છે.
એ આપો આવ્યો
કપૂર ને ધૂપ હે ને?
ગૂગલ.
ભલે ભલે, મારા આશીર્વાદ લે હો.
એટલે ફોન કર્યો એને.
જા, તમારા હનુમાનજી ને મારા સીતારામ
કેટલા સમય થયો?
બસમાં તમે આગળ રહેજો ગુરુ રૂપે.
અને તમારી મહાકાળી ને મારા રામ.
જય શ્રી રામ.
રામ રામમાં ગોધરાથી દિવ્યાંગભાઈ તરીકે આવે છે માં. એમના મોબાઈલ પડી ગયેલો માં. હવે મોબાઈલ કઈ પડ્યો એ ખબર નથી માં. અને પછી એને એક માનતા રાખી માં દૂધની ને ચોકલેટની. તો જે માનતા રાખી માં, તો એક ભાઈએ ફોન કર્યો, તમારો મોબાઈલ મને મળ્યો, તમે લઈ જાઓ આઈનમાં. તો માં અરે સ્વીકાર કરો માં માનતા.
ભલે રામ ભલે.
રામ રામ.
હા, તો કોઈ બતાવેલું છે? ચાલુ છે ઉપવાસ? ચાલુ. સ્વીકાર કરી લે તમારી માન. બોલો, તમારો શું પ્રશ્ન હતો?
દીકરીનું માગું આવ્યું છે.
છોકરી
રામ રામ.
ભલે.
માં થોડું પૂછવું તો પછી પૂછું.
પૂછી લો, હા, પછી બીજી જગ્યા નહીં મળે પછી.
હા, એમાં એવું હતું કે મારા ભાઈનું જે, હા,
આ માનતા તો બોલ ગોડી તું પેલા બોલ તો ખરો ગોડા હે તારે પછી ક્યાંથી આવી તો
લો, માનતા નહીં તો બોલો વધારે. તમે
મારા
બોલ હે.
આ ક્યાંથી આવી?
મમ્મીને પથરી થઈ હતી 18 mmની. એટલે પથરી તો હતી, એનોય દુખાવો થતો હતો ને પછી એને કમર ને પગ બહુ દુખતો હતો. તો ડૉક્ટરે એવું કીધું કે મણકો ઘસાય અને રોજ રોજ કરે, કશું મળતું નહોતું એને. તો પછી મેં તમારી માનતા રાખી કે માં જે હોય તું બતાવીશ, એમાં મમ્મીને કહીશ, પણ એને આમાં ફેર પડી જવો જોઈએ. તો 70% ફેર બીજા જ દિવસે દવાની અસર પડી ગઈ.
ખરો મળે.
એટલે એ 500 પેંડા દૂધની બોટલ.
ભલે ભલે હે
હા,
હા, અને આ એવું હતું કે માં અચાનક જ હું મારા સાસરે રહેવાનું શરૂ કર્યું, 1.5 વર્ષથી 2 દિવસ શનિ રવિને એવી રીતે જ રહું, અને જેવું રહેવાનું શરૂ કર્યું ને અને 15 દિવસ જ થયા ને આમ જૂની નોકરી કરતી હતી ને ત્યાં આબરૂનો થોડો પ્રશ્ન બન્યો અને પોલીસ સ્ટેશને જવું પડે એવું હતું.
લે
તો મેં પેંડાની કિલો પેંડાની ને દૂધની બોટલની ને માનતા રાખી, તારું નામ લઈને ગઈ હતી કે માં તું બધું પાર પાડજે, તો એ બી બીજા જ દિવસે કામ થઈ ગયું મારું.
ઇજ્જતથી તમારું કામ થઈ ગયું, બરાબર?
અને તમે જે મેલડીમાં જાહેર કર્યા ને એમને બે અગરબત્તી કરીને ગઈ, એમને તમને આગળ કરીને ગઈ તો બધું.
બસ એના આગળ કરી એમાં તો પોલીસ સ્ટેશન નું પગથિયું ચડાવવું. અરે ચડાવે તો મેલડી ચડાવે.
હા
અને હું બતાવું ને એને તમે મોહર કરો ને મને મોહર કરો ને પાછળ રાખો.
હા,
હા
હું તમને જે દેવ બતાવું એને તમે મોહર કરી લો દીકરા.
પણ હું જ્યારે
આવું મારું મેલડીનું કેવું છે.
હા મારે
ખમા માડી ખમા.
કહું ને હું મુસીબત હોય ને તમે તરત મને રસ્તો બતાવી દો.
થોડો ધરો.
માં
લઈ લો. આ જાજે ભાઈ, ના ભાઈ સંબંધ
રામ.
રામ રામ.
આવ્યું તો છે જ.
કેવો બધા ના પાડે છે.
દુનિયા હાથમાંથી લૂંટી લઈ જાય, નસીબમાંથી કોઈ લૂંટે ખરા?
રામ.
હા, આપડા એ જ છે એમાં
હાથમાંથી દુનિયા લૂંટી જાય, નસીબમાં તો કોઈ લૂંટે નહીં. નસીબનું અટકા મળે મળે ને મળે દીકરાઓ.
મળે જ બરાબર.
હે માં, આનું માગું આવ્યું છે પણ કેવું છે?
માનતા લે.
સારું છે એમ યોગ્ય છે એના લાયક?
એની આઈડી પેલા મારી બા શું
હા,
હા, એટલે ને
કરવા આવેલી તું?
આશીર્વાદ લેવા.
એટલે આ માગા માટે જ ને, બરાબર? હવે હું લાવી હશે, કાચું હશે, પાકું હશે?
પાકું હશે.
તારે ગોડી તું પેલી બાર મારી પા મોગણી કરવા આવી અને પછી મેં લઈ આલી હોય, એમાં કઈ ખોમી હોય ખરી?
સાચી વાત મારી. ના હોય માં,
ના માં.
બસ હવે તમારા મા બાપને વિચારવાનું આવે. તમે તમારા ચરણે આવીને મોગણી કરી, મેં તો તમને કોરે મોઢા મોઢી લઈ આલ્યો, તમારે ખાવો કે નાખી દેવો તમને ખબર પડે ભાઈ.
ખરું માં. આમાં તમારી જવાનું.
માં.
ત્યાર પછી એ જ રીતે રામ
રામ રામ.
રામ રામમાં હાલોલથી આવે છે માં, અને આવે જ છે આપણા સાનિધ્યમાં. હંસાબેન કરીને આવે માં. એમના છોકરાના જે સગપણ નહોતું થતું માં, આવે ને જતું રહેતું, અમુક ફરક ખાઈને તૂટી જતું હતું. હવે એમને માનતા લીધી માં કે આ ફરક તૂટવું જોઈએ નહીં, અને સારા સમયે અને ફોન કર્યો તમારા દીકરાને માં, અને માનતા લેવાનું કીધું, માનતા લીધી માં, તો બે પાર્ટી હા માં અમે ખાઈએ લીધું અને માં સગપણ થઈ ગઈ મારી. રામ આમાં
એણીએ ફોન કર્યો, માસ્ટરે ફોન કર્યો કે દીકરો માનતો નથી.
અહીંયા અહીંયા
આમાં
આ પેલા લોકો આવી બેસી પેલો તો ગમે છે પણ
ચડાવી દો તમે.
આમાં
દીકરો માનતો નથી, એનું મન ફેરવી હાલ. તો મારા દીકરાના અવાજ હું મેલડી બોલી, પીડા થઈ જશે, તું માનતા લઈ લે.
હા મારી, આમાં થઈ ગયું,
હા માડી.
પૂરું કરી આલ્યું મેં.
હા માં.
પૂરું થઈ ગયું માં.
ભલે રામ.
એ રામ.
રામ.
અગરબત્તી કરો છો? અગરબત્તી ચાલુ છે? ચાલુ.
બસ દીવો તો કરે જ છે ને, ચિંતા ના કરો હો.
હા માં, અરે ચાલુ રાખો.
ભલે ભલે જા મારા આશીર્વાદ.
તમારે
બે ભાઈની જમીન હતી તે સહી નામે નથી કરતી, સહીઓ નતા કરતી.
મારી કાલોલથી આવે મારી કમલાબેન, એમને 2 વર્ષથી માં એક ભાઈ હતો, સહી કરતો હતો જમીનમાં. હવે માં તારી એક માનતા રાખી, એક દૂધની બોટલને હાથ ચડાવી માં, તો મને આ ભાઈ મને સહી કરી આલે. માં જેવી માનતા રાખી તેવી ભાઈ સામે ચાલીને આવ્યો તો સહી કરી આપું, તો માં એ સહી બી કરી આલી અને આ માનતા સ્વીકાર કરજે માં.
આ કોમ થયા વગર કોઈનો વિશ્વ બંધાય ખરો?
ના બંધાય મારી.
તમે યાદ કરો, મેળી કૂદકો મારી કોમ કરી આલું દીકરા.
હા માં, હા મારી.
બધે રામ.
રામ રામ.
જાઓ પેલી બાજુ, આ બાજુ નહીં આવો, અહીંયા ઉભા રહેજો, આ બાજુ કોઈ નહીં.
તારો ભાવ હશે ને તો મેલડીની ઘરની બહાર અગરબત્તીઓ થાય નહીં. ઘરની બહાર યાદ કરજે, ભૂલ થઈ હોય તો સુધારો કરાવી લેજે માસ્તર.
આમાં
અને એક ગોળ પાણીનો પ્યાલો ખાલી ઘરની બહાર મેલડીને બે અગરબત્તી કરીને લાવડા ગોડા.
આમાં ભલે મારી
અને એક ઝાટકે રાખા તારા દીકરાને બેઠો ના કરો તો જગતમાં હું મેલડી મટી જાઉં.
બાપુ બાપુ.
ગભરાના સીધા કરી લીધું ગોડા. જબરા કરતા જબરો કરતા જબરી હું માતા છું.
ખરું.
અને તમારી શ્રદ્ધા છે, તમારા ભાવ હશે દીકરા, તો
માં.
તમારો વાર આવી ગયો ને, બોમ્બે આવેલો પકડો.
બળબડના જેવા હતા દુઃખ જેવા. અરે આ તો તારું નોર્મલ માસ્તર.
ખરું માં.
આમાં ખરી વાતમાં.
કેન્સર જેવા કેન્સર દુઃખ મેં મેલડીએ મટાડી દીધા, આસાન કરી દીધા દીકરા.
ખરું માડી.
કેન્સર જેવા કેન્સર દુઃખ સુન કરી દીધા હોય, જે ડોક્ટરે કહી દીધું કે વસ્તાર નહીં થાય, દીકરા નહીં
માં.
આમાં
થાય, એવાના ઘેર મેં મેલડીએ પારણો બંધાયેલા.
ખરું માડી.
પારણો
માં.
આવા દાખલા પુરાવા કરી દીધા, આ ઇતિહાસ બનાવી દીધો છે મેં
હા માડી.
ખરી
મેલડીએ.
હા માડી.
વાતમાં.
અને દુનિયા છૂટી પડાવી પટેલ, દુનિયા છૂટી પડા, દુનિયા ના ના કહેવા મોકા દીકરા,
માં. માં.
આમાં
દુનિયા ના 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 કહેવા મોઢે.
હા માં.
અને તમારો વિશ્વાસ, તમારી શ્રદ્ધા હોય તો દોડી પોકજો એકવાર ગોટા. અને કદાચ મારા શંકરે મને મેલડી જગાડીએ છે.
હા માડી.
આમારી
અને કદાચ આ મારા દીકરાના અવાજમાં વાત કરતી હશે દીકરા.
ખરું માં. હા માડી.
અને કદાચ ગયા દુનિયા છૂટી જતી હોય, હું મેલડી નહીં છૂટું દીકરા.
આમાં.
ખરું માડી.
દુનિયા કરે કે ના કરે અને હું કરવા બેહું ને તારે અનવરું હોય, આવું મારું માતાનું કહેવું છે.
હા માડી.
ભલે રામ.
રામ રામ માડી, રામ રામ.
મુંબઈ.